નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા વિદ્યાર્થીઓ સતત મેસેજ કરતા હતા, કોમેન્ટ કરતા હતા કે સર, અમારી જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે એ ક્યારથી શરૂ થવાની, એટલે કે કઈ તારીખથી શરૂ થવાની છે, કયા વારે પૂરી થવાની છે, આ સિવાય એમનો સમયગાળો શું હશે, આ સિવાય કયા વારે એટલે કે કઈ તારીખે કયું વિષય, કયા વિષયનું પેપર હશે, તો એ બધા જ તમારા જે પ્રશ્ન હતા એનું નિરાકરણ આવી ગયું છે, એટલે કે એમનું ટાઈમ ટેબલ જે છે એ આવી ગયું છે. તો શરૂઆત કરીએ પહેલાં ખાસ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ સિવાય પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપર, એનું સોલ્યુશન, આ સિવાય બીજું મટીરિયલ પણ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું અને આની પીડીએફ આ તમારે જોઈતી હોય તો ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. તો મિત્રો, આ એક પરિપત્ર આવેલો છે, જે ક્યારે આવેલો છે તો કે 9 સપ્ટેમ્બરના રોજ, એટલે કે આવેલો જ છે. તો આ જે છે એ તમારી જે પ્રથમ પરીક્ષા છે ધોરણ 3થી 8ના ધોરણની જે છે એ પ્રાથમિક શાળાઓમાં ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા બાબતે આ બાકીનું છે એ તમને આપી લીધું છે. પ્રથમ સત્રાંત પરીક્ષા ક્યાંથી ક્યાં સુધી રહેશે તો કે 17/10/2024ના રોજથી 25/10/2024 સુધી છે એ તમારી પ્રથમ પરીક્ષા રહેશે. બાકીની આ બધી ડિટેલ છે એ તમે જોઈ શકશો વિડીયો પોસ્ટ કરીને, અથવા તો તમને આ જે પીડીએફ છે એ મળી જશે, ક્યાંથી મળશે આપણે આગળ ચર્ચા કરીએ. એ પહેલાં ટાઈમ ટેબલ જોઈએ, એટલે કે સમયપત્રક જોઈએ જેની તમે રાહ જુઓ છો. તો પ્રથમ જે છે આપણી પરીક્ષા શરૂ થશે 17/10/2024ના રોજ, એટલે કે ગુરુવારના રોજ આપણી શરૂ થશે, જે ધોરણ 3થી 5ના વિદ્યાર્થીઓ માટે હશે. અને એનો વિષય કયો રહેશે તો કે ગુજરાતી હશે અને સમયગાળો હશે તો કે 11થી 13, એટલે કે 11થી 1નો સમયગાળો હશે અને 40 ગુણનું પેપર હશે. એવી રીતના 17 તારીખે, તો કે 17 તારીખે જુઓ ગુરુવારે 6થી 8ની પણ પરીક્ષા છે, એટલે 17 તારીખે 3થી 8 ધોરણ સુધીની પરીક્ષા છે. વિષય આપણો બધાનો કોમન હશે, ગુજરાતી હશે અને સમય છે ધોરણ 6થી 8નો 14થી 17નો સમય રહેશે ને એનો સમય કેટલા ગુણનું પેપર હશે તો કે 80 ગુણનું પેપર હશે. તો આ રીતના છે તમારું છે એ શું રહેશે, સમયપત્રક રહેશે 17 તારીખે. પછી બાકીના તમે જોઈ શકશો, 18 તારીખે અંગ્રેજીનું પેપર છે, 19 તારીખે 6થી 8ને સામાજિક વિજ્ઞાનનું છે, 21 તારીખે હિન્દી છે, રેડી. આ સિવાય 22 તારીખે પર્યાવરણ, 22 તારીખે વિજ્ઞાન છે 6થી 8ને, 23 તારીખે ગણિત છે, રેડી, 24 તારીખે સંસ્કૃત છે, 25 તારીખે તો કે જે અલગ અલગ ભાષાઓ હોય તો પ્રથમ ભાષામાં તમિલ એ બધાની છે, અને 25 તારીખે બીજી જે અલગ અલગ ભાષા છે. એટલે મોસ્ટ ઓફલી આપણે ગુજરાતના વિદ્યાર્થીઓનું વધારે પડતું 24 તારીખ સુધીનું આપણું પેપર રહેશે. હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર, તમે એમ કીધું કે ભાઈ આમની પીડીએફ પણ મળશે ને પ્રથમ પરીક્ષાનો પેપર એનું સોલ્યુશન મળશે આઈએમપી પ્રશ્નોનું, ક્યાંથી મળશે? તો મિત્રો, આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોરમાં, ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું એટલે આવી જશે, આવો લોગો આવું નામ આવશે. અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, અથવા તો તમે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી લેજો. પછી એને ઓપન કરશો. હા, તમને ખ્યાલ ના આવે મિત્રો તો તમારા માતા પિતા કે વડીલ કોઈ મોટા ભાઈ બહેન હોય એની મદદ લઈ શકો છો. ઓપન કરશો એટલે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે 10 આંકડાનો, જે તમારો ઘરે ફોન રહેતો હોય, તમારા મમ્મીનો, પપ્પાનો અથવા કોઈ પણનો તમે ઘરે નાખી શકો. અને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, એની નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું પેજ આવશે. હવે આ પેજ મેઇન છે જે તમારા માટે. આ ફોટો અહીંયાથી બદલાય રાખશો, હા, એટલે એવું ના માનતા. પણ અહીંયા જશો પેઇડ કોર્સમાં તો ખાસ કરીને ધોરણ 3થી 12, હા, જો કે આપણે ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ માટે ટાઈમ ટેબલ આવેલું છે, પણ ધોરણ 3થી 12 સુધીનું જે છે એ અહીંયા ફોલ્ડર આવશે. અંદર ક્લિક કરશો એટલે ફોલ્ડર આવશે, એમાં તમને તમામ મટીરિયલ મળશે. આઈએમપી પેપર, એનું સોલ્યુશન, આ સિવાય બીજું ઘણું બધું એક્સ્ટ્રા એક્સ્ટ્રા મટીરિયલ છે, એટલે એમાં જશો એટલે તમને ખ્યાલ આવી જશે. આ સિવાય એક્ઝામ પેપરમાં તો કે જે તમારી એકમ કસોટી છે એની પીડીએફો મુકાય જ છે, એ તો તમને ખ્યાલ જ છે. આ સિવાય અહીંયા જશો ધોરણ 3થી 12માં તો આવી રીતના ક્લિક કરશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે. એમાં જે ધોરણમાં તમારે જોવું હોય, મેં જેમ કે ઘણા વિદ્યાર્થી એમ કે ભાઈ સર મારે 5મા ધોરણના વિડીયો જોવા છે, ગણિતમાં છે, ગણિતના છે કે ભાઈ બીજા કોઈ વિષય આસપાસના છે કે બીજા કોઈ વિષયના તમારે જોવા હોય તો ક્લિક કરશો એટલે એના શું આવશે, વિષય ખુલશે. આવી રીતના આ ધોરણ 7માના છે, પણ આવી રીતના તમને 5મા, ચોથા, પાંચમાના વિષય દેખાશે. એમાં જશો એટલે ચેપ્ટર આવશે, જે ચેપ્ટરમાં તમારે જોવો હોય એની પર વિડીયો તમે ક્લિક કરશો એટલે જોઈ શકશો. હવે આ પીડીએફ તમારે જોઈતી હોય તો ક્યાંથી મળશે? તો કે ફ્રી મટીરિયલમાં જશો તો ત્યાં તમને આ પીડીએફ છે એ ફ્રીમાં મળી જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, હજી જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં આવી રીતના તમને આઈએમપી પેપરો પણના વિડીયો પણ ટૂંક સમયમાં મળી જશે. અને આની પીડીએફ જો તમારે જે પેપરોની મેળવવાની આઈએમપી પેપર બાકી હોય તો એપ્લિકેશનમાં જઈને પેઇડ કોર્સમાં જઈને ધોરણ 3થી 8 એટલે કે ધોરણ 3થી 12 સુધીનું મટીરિયલ છે, તમારા ભાઈ બહેન પણ હોય તો એને પણ તમે સજેસ્ટ કરી શકો છો. તો ત્યાં જઈને તમે આઈએમપી પેપર દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન સાથે મેળવી શકો છો. તો મિત્રો, આ તમને છે એ વિડીયો છે આપી દીધો છે, એટલે કે કયા વારે કઈ તારીખે તમારા કયા વિષયનું પેપર રહેશે એ પણ માહિતી આપી દીધી છે. આના પેપરો પણ તમને ક્યાંથી મળશે એ પણ તમને જણાવી દીધું છે. તો તમે છે એ ખાસ હવે તમારું શું કામ રહ્યું છે તો કે સારી એવી તૈયારી કરો અને સારા એવા તમે ગુણ મેળવી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.